જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે જો નાહી ધોઈ દીવાબત્તી કરી અને તૈયાર થઈ ગયા છીએ અને હવે હું ને હારું અહીંયા અમારી બાજુમાં ડેરી છે ત્યાં દૂધ લેવા જઈએ છીએ. તો અત્યારે બપોરના ચાર વાગી ગયા છે. થોડી વાર આરામ કરીને હવે જો કપડાને એવું હંકેલશું. બધા કપડાં લઈ. હાલો હારું બેન, એ કોણ? એ રહી ગયું. ઓકે, આ રહી ગયું એવું કે છે. ક્યાં છે? હા, હારું રહી ગયું. હારું, આ કોને આપી દેવાનું? ઓલા દાદર ઉપર મૂકી દે બુક. હાલની આપણે બે શીખ્યું હો.
ગમ.
ગરમ નથી, ઠંડુ થઈ ગયું.
ઠંડુ.
ચાલો, તો હારું જો એની બુક લઈને આવે છે. આ બુક હારુની ફેવરિટ છે. હારું બહુ ગમે ને હારું બુક તને?
ઠંડુ.
ઠંડુ છે,
ગમ.
ગરમ છે. અહીંયા જો હારુબેનને ગરમ લાગતું હતું એટલે આસન લઈ આવ્યા. કા હારું?
તરબૂચ.
તરબૂચ, પછી તરબૂચ છે, એ તરબૂચ છે.
તરબૂચ. તરબૂચ.
સ્ટ્રોબેરી.
મેથી.
એક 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 જ વાંચવાનું. હા, અરે વાહ. એ શું છે?
આંગી.
આંગળી. પછી આ?
હોઠ.
હોઠ.
છાતી.
છાતી. પછી આ?
લીટા.
હે, આમાં કોણે લીટા કર્યા?
લીટા. સા.
એ સાફ ન થાય, તું કરો છે. આ બુકમાં લીટા નહીં કરવાના બેટા, કોરી બુકમાં. જીભ કેમ કરે? જીભ તું કરતા?
પગ.
પગ.
અને કા.
એ શું છે? કાન. Very good.
બીજું કાન.
બીજું કાન. બોલો, શું છે?
બતક.
ઈ બતક. પછી ઈ શું છે?
આ. આઉલ.
આઉલ. વેરી ગુડ. ઘુવડ, આઉલ.
આઉલ.
હા,
આઉલ. આઉલ.
એને આઉલ ના કહેવાય, શું કહેવાય?
શામુર.
શામૃગ, હંસ. શું કહેવાય?
હન.
Very good.
શામુર. શામુર.
શામૃગ.
માય.
મોર કેમ બોલે?
ચૌ.
ટેવ.
બાય.
બાજ. Very good. તક એ ચીતી.
ટીટી.
ઓકે, તીતી.
આ.
એ શું છે?
ટીટી. બીજું ટીટી.
બીજું તીતી. નામ ન આવડે એનું એવું કહી દેવાનું. બીજું તીતી.
બુબુલ.
બુલબુલ. અરે વાહ.
બુબુલ. આ બુદુ.
બુદુ.
બુટુ.
આબુબુઈ.
ઈ બુબુલ, ઓકે.
પેંગી. હાથી.
પેગવી હાથી, ઓકે.
આયુ.
આવ્યો આવ્યો.
મજાયુ.
મંકી આવ્યું.
આમ હાથ.
હાથ આમ કરે છે જ, એમ હાથ કરીને બેઠું છે.
ઈ ઈ શામ.
રીંછ ને કાંગારું છે. ઓકે, હા, આ રીંછ છે. આ સોરી, આ રીંછ, આ રીંછ.
અત્યારે જો સાડા પાંચ થઈ ગયા છે અને કામ બધું થઈ ગયું છે, તો હવે થોડુંક શાકભાજીને એવું લેવાનું છે, તો માર્કેટમાં જઈએ છીએ.
ટોપી.
ટોપી ટોપી આમાં જ. જો હારું માર્કેટમાં જવા તૈયાર થઈ ગઈ છે. મસ્ત મસ્ત ફ્રોક પહેર્યું છે, ચોટલી લીધી છે, મોઢામાં આંગળી નાખે છે. આંગળી કાઢ બેટા. ચોટલી લીધી, બતાવી તારે તાર ચોટલી કેવી લાગે?
દાંત.
દાંત. ચાલો બાબા કહી દો, માર્કેટમાં જઈએ છીએ કે શાકભાજી લેવા કે
બુક.
બુક લેવાની છે. બીજું
બબે.
બોલપેન. ઓકે, આવીને બતાવશું કે.
ટોપી ટોપી પે.
હા, ટોપી આપું. ચાલો, હારું માર્કેટ જજો. હારું હારું, માર્કેટમાં શાકભાજી લેવા જજો. હારું થેલો લઈ લીધો છે એમ જેવડો, અને માર્કેટમાં જવાનું છે. કે બેટા શું
શું થાય છે?
મોઢું જો કરે, તડકો છે.
તો અહીંયા જો.
તો માર્કેટમાં આવી ગયા છીએ અમે શાકભાજીને એવું લેવા. થોડી ખરીદી કરવાની છે, એ કરી લઈએ. તો જો માર્કેટમાંથી આવી ગયા છીએ અને હારું હારું આ બધી બુક લાવ્યા છીએ અને હારું બેન જોવા મળ્યા છે. જો શું છે હારું એમાં? હજી જોવે જ છે હારું. કા હારું લે, વાર્તાની બુક છે. શેની છે હારું?
દાદા બુક.
વાર્તાની બુક.
જઈ.
હા, જોઈ લ્યો. જો લે, જો લે, એવું છે હારું?
મચી.
હે,
દાદુ મચી દાદુ.
મંકી ક્યાં ગયો એમ?
દાદુ મચી દાદુ. દાદુ મચી દાદુ.
મંકી ક્યાં ગયું? મંકી એમ બોલે છે.
આમા આમા ચોટી આમા આછી.
એમાં હાથી. Very good.
મચી બટ.
મંકી.